જગરિયાના રાણીપરા ગામે કેચ ફાઉન્ડેશન દ્વારા મિયા બાકી પદ્ધતિથી 15000 જેટલા વૃક્ષોનું વાવેતર કરાયું છે કેચ ફાઉન્ડેશન દ્વારા મિયા મિયાવાકી પદ્ધતિથી 15000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું ફાઉન્ડેશન દ્વારા વાવેતર કરાયેલા વૃક્ષોનું 3 વર્ષ સુધી જરૂરી જતન કરી તેના ઉછેર કરવામાં આવશે કેચ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં દેશના 8 રાજ્યોમાં 145 થી વધુ રહી છે

પદ્ધતિથી પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું કેચ ફાઉન્ડેશન દ્વારા દેશના આઠ રાજ્યમાં એકસો ને પિસ્તાલીસથી વધુ શહેરી ગીચ જંગલો વિકસાવવામાં આવ્યા છે રાણીપરા ગામે કેચ ફાઉન્ડેશન દ્વારા પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે સીવીએસપી મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરીને આ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં રાણીપરા ગામના સરપંચ ઉપસરપંચ ગામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કેજ ફાઉન્ડેશન તરફથી મુખ્ય સંચાલન અધિકારી ઝવેર સિસોદિયા તથા ફાઉન્ડેશનના ટીમના સભ્યો હાજર રહ્યા હતા મિયાવાકી પદ્ધતિ દ્વારા વાવેતર ઝડપથી વિકસાવવા અને જેવ વિવિધતાથી સમૃદ્ધ જંગલો બનાવવામાં મદદરૂપ થાય છે ફાઉન્ડેશન દ્વારા વાવેતર કરાયેલા વૃક્ષોનો ત્રણ વર્ષ સુધી જરૂરી જતન કરી તેનો ઉછેર કરવામાં આવશે ફાઉન્ડેશન વિકસાવ્યા છે છે અને લાખ જેટલા વૃક્ષો પોતાના ને મોડેલ અનુસરે જેમાં દરેક વાવેતર સ્થળ ત્રણ વર્ષ સુધી સંભાળ રાખવામાં આવે છે કે જ્યારે સુધી વૃક્ષ સંપૂર્ણ સ્વ ટકાવ ન બને કેચ ફાઉન્ડેશનને પર્યાવરણીય સંરક્ષણ આબોહવા સ્થિતિસ્થાપકતા અને દેશભરમાં ગ્રીન કવર વધાવવા માટેના તેના યોગદાન બદલ રાજ્યો તેમજ કેન્દ્ર સરકારના મંત્રાલય દ્વારા માન્યતા અને પ્રશંસા પ્રાપ્ત થઈ છે